નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ મોંઘવારી ભથ્થામાં બાર ટકાનો વધારો કરવાની સરકારની જાહેરાત, આ સરકારી કર્મચારીને મળશે લાભ. તો મિત્રો, તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. તે પહેલાં વીડિયો શરૂ કરતાં પહેલાં ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, અમે તમારી તમારા માટે ગમે રીતે ગમે ગમે તે રીતે ગમે ત્યાંથી માહિતીને એકત્રિત કરી તમારા સુધી માહિતી પહોંચાડી છે, તો તમારી પણ ફરજ બને છે તમે પણ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અવશ્ય બંને જગ્યાએ જોઈન થઈ જજો. મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને જગ્યાએ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બર, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, મોંઘવારી ભથ્થામાં બાર ટકાનો વધારો કરવાની સરકારની જાહેરાત અને આ સરકારી કર્મચારીઓને મળશે લાભ. તો વિસ્તૃતમાં ચર્ચા કરીશું, વીડિયો એન્ડ સુધી બનાવજો. તો મિત્રો, સાત પે કમિશન ડીએ હાઇક, કેન્દ્ર સરકારના સરકારી કર્મચારીઓ મોંઘવારી ભથ્થામાં ડીએમાં વધારો કરવાની જાહેરાત કરી છે. આ વધારો તે કેન્દ્રીય કર્મચારીઓ અને સ્વાયત્ત સંસ્થાઓ, જાહેર સાહસો વિભાગના કર્મચારીઓ માટે લાગુ થશે, જેમાં પાંચમા છઠ્ઠા પગાર પંચ મુજબ પગાર મેળવી રહ્યા છે. અને આ સંદર્ભમાં નાણાં મંત્રાલય જાહેર સાહસોના વિભાગ સાત નવેમ્બર બે ચોવીસના રોજ ઓફિસ મેમોરેન્ડમ બહાર પાડ્યું હતું. અને છઠ્ઠા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થું જોઈ લે મિત્રો. છઠ્ઠા પગાર પંચ મુજબ પગારદાર કર્મચારી મોંઘવારી ભથ્થું વર્તમાન બસો ઓગણચાલીસ ટકાથી વધારીને બસો છેતાલીસ કરવામાં આવ્યું હતું. આ વધારો એક જુલાઈ બે ચોવીસ લાગુ થશે. છઠ્ઠા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થામાં સાત ટકા વધારો કરવામાં આવ્યો છે, જેથી કુલ કર્મચારીના મૂળ પગાર તેતાલીસ હજાર છે. તો અગાઉ બસો ઓગણચાલીસ ટકા ડીએ હેઠળ તેને કુલ મળીને એક લાખ બે હજાર સાતસો સિત્તેર રૂપિયા પગાર મળતો હતો. એટલે બસો છેતાલીસ ટકા નવા દર મુજબ હવે તેને કુલ પગાર એક લાખ પાંચ હજાર સાતસો એંસી રૂપિયા થશે, એટલે કે પગારમાં સીધો રૂપિયા મહિને ત્રણ હજાર રૂપિયાનો વધારો થશે. પાંચમા પગાર પાંચમા પગાર પંચ મોંઘવારી ભથ્થું બાર ટકા વધ્યું. પાંચમા પગાર પંચ મુજબ પગારદાર કર્મચારીનું મોંઘવારી ભથ્થું હાલમાં ચારસો તેતાલીસ ટકા હતું, સામે બાર ટકા વધવાનું ચારસો પંચાવન ટકા કરવામાં આવ્યું છે, જેના અમલમાં પણ એક જુલાઈ બે ચોવીસથી લાગુ થશે. અને મિત્રો, જે તમે દિવાળી પહેલાં સાતમા પગાર પગાર પંચ પંચનો લાભો છે. દિવાળી પહેલાં કેન્દ્ર સરકાર સાતમા પગાર પંચ દિવાળી ભેટ આપતા મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કર્યો હતો. આ પગાર પંચ હેઠળ પગાર અને પેન્શન ધારક મોંઘવારી ભથ્થામાં પચાસ ટકા વધીને ત્રેપન ટકા થઈ ગયું હતું, જેના અમલમાં એક જુલાઈ બે હજાર ચોવીસ લાગુ થશે. મોંઘવારી ભથ્થાનો લાભ છે મિત્રો. મોંઘવારી ભથ્થામાં કે સરકારી કર્મચારીઓ અને પેન્શન પેન્શન ધારકોને મોંઘવારી ભથ્થાથી રાહત આપવા વર્ષમાં બે વખત મોંઘવારી ભથ્થું વધારવામાં આવે છે, જે ફુગાના આધારે નક્કી કરવામાં આવે છે. પાંચમા અને છઠ્ઠા પગાર પંચ હેઠળ પગાર મેળવતા પગારદારો અને પેન્શનર્સને આ વધારો લાભ વધારે આવેલા મોંઘવારી ભથ્થાનો લાભ મળશે. તો મિત્રો, આ ત્યારની મહત્વપૂર્ણ update. Thank you very much.